આપણે આ જન્મમાં જે કર્મ કરીશું, જેવો સ્વભાવ રાખીશું, જેવા શબ્દ બોલીશું, આવતા જન્મે આપણે એવા થવાના જ છીએ. આવતો જન્મ આપણે નક્કી કરી શકીએ છીએ કે આપણે શું બનવાનું છે. અને આપણે જો એમ વિચારતા હોઈએ કે ના, આ કર્મ તો મારે નહીં ભોગવવું પડે, કે આ તો મારે નહીં કરવું પડે, મેં તો આ કારણથી આ કર્મ કર્યું છે. કર્મનું ફળ ભોગવવા માટે હંમેશા તૈયાર રહેવું. સત્કર્મનું ફળ ભોગવવા જેમ તૈયાર રહીએ છીએ એમ આપણાથી કોઈ પાપ થઈ જાય તો ભગવાનને કહેવું કે પ્રભુ, પાપ તો થઈ ગયું છે, પરંતુ એનું પરિણામ ભોગવવા પણ હું તૈયાર છું. અને તૈયાર રહેવું. જીવનમાં કષ્ટ આવે, દુઃખ આવે એટલે લોકો ફરિયાદ કરે કે મને જ કેમ આ તકલીફ, મારા જીવનમાં કેમ આ? પરંતુ પૂર્વમાં આપણે ઘણું એવું કંઈક કર્યું હશે કે જેના કારણે આ તકલીફો આપણા જીવનમાં આવી છે. તો એ સમયે ઉત્તમ ઉપાય છે પરમાત્માનું શરણ, ભગવાનનું ભજન. જ્યારે પ્રભુનું ભજન કરીશું તો સ્વાભાવિક એ બધું દુઃખ, એ બધું કષ્ટ એ સુખમાં પરિવર્તિત થઈ જશે. ભગવાન મહાદેવ નો ક્રોધ શાંત થયો, યજ્ઞની પૂર્તિ થઈ અને જે માતા સતીએ માંગ્યું હતું એ જ પ્રમાણે બીજા જન્મમાં સતીજીએ મહારાજ હિમાલયના પુત્રી થયા છે. અને એ સતીજી મહારાણી મેના અને મહારાજ હિમાલયના દીકરી થઈને જન્મ લે એટલે નારદજી મહારાજ મા પાર્વતીના દર્શન કરવા માટે હિમાલય પહોંચે. પ્રેમથી સ્વાગત સત્કાર કર્યો છે. મહારાજ હિમાલય પોતાની દીકરીને બોલાવે, પ્રણામ કરાવે અને હાથ જોવા કહે કે એના શું ગુણ, શું દોષ, જીવન કેવું હશે? એટલે નારદજી કહે કે સર્વગુણ સંપન્ન તમારી પુત્રી, જેના નામથી આ સંસારની દરેક સ્ત્રીની દરેક મનોકામના પૂરી થશે, દરેક જીવની દરેક મનોકામના પૂરી થશે એવી તમારી આ પુત્રી છે. પરંતુ એક અવગુણ કેવો છે કે વર અઘરો મળશે. દીકરીનો જન્મ થાય એટલે માતાને તો વરની જ ચિંતા હોય, વરની ચિંતા હોય ને, કેવો છોકરો મળશે, તમારી છોકરીને ગમે એવો મળશે. વર જરા અઘરો એટલે કેવો કે કહે મુંડમાલ ધારી, સર્પધારી, જટાજૂટ, વ્યાઘ્ર ચર્મ, મૃગ ચર્મ ધારણ કરનાર, ભસ્મ લેપનાર, સ્મશાનમાં રહેનાર, ભિક્ષા માગી ભોજન કરનાર, આવો પતિ તમારી પુત્રીને મળશે. એટલે મહારાણી મેના અને મહારાજ હિમાલયને બધા તો રડવા લાગ્યા, આવો પતિ મળશે? અમારી આવી દીકરી કોમળ, આને અમે જંગલમાં કઈ રીતે વરાવીશું? અને આ તરફ માં પાર્વતીના નેત્રમાં અશ્રુ, આનંદના અશ્રુ કે મહાદેવની પ્રાપ્તિ થશે.
નારદજી કહે કે આ બધા અવગુણ ગુણમાં પરિવર્તિત થઈ શકે. કહે કઈ રીતે? જો તમારી દીકરી મહાદેવનું ધ્યાન કરે, તપસ્યા કરે. 5 વર્ષના છે હજી તો પાર્વતીજી, અને એમને ભગવાન મહાદેવની ઉપાસના કરવા માટે વનમાં જવાની ઈચ્છા. માતા પિતાને બોલાવીને કહે કે મને સ્વપ્ન આવ્યું, સ્વપ્નમાં અમે વનમાં જઈને તપસ્યા કરી અને એક બ્રાહ્મણના આશીર્વાદે મને મહાદેવની પ્રાપ્તિ થઈ. સ્વપ્ન સાકાર કરવાની માની ઈચ્છા છે અને સીધા તપસ્યા કરવા માટે વન તરફ પ્રયાણ કરે. આપણું 5 વર્ષનું બાળક ભગત બની જાય તો, આપણું 5 વર્ષનું બાળક ભગત બની જાય તો આપણને બીક લાગે, અરે ક્યાંક સાધુ થઈ જશે તો, ક્યાંક વધારે પડતી ભક્તિ આવી જશે તો, અમને ભૂલાઈ જશે તો. ભક્તિ આવવાથી કોઈ ભૂલે થોડી તમને. ભગવાન સાથે પ્રેમ થવાથી તો જીવનમાં રહેલા મનુષ્યોની નજરમાં કદર વધી જાય છે. ભગવાનની ભક્તિ થાય, ભગવાન સાથે પ્રેમ થાય તો સંસાર સાથે બધા દેખાવના સંબંધો નથી રહેતા, સાચા સંબંધો ટકે છે અને ખોટા આપોઆપ ચાલતા થાય. મા પાર્વતી ભગવાન મહાદેવની તપસ્યા કરવા વનમાં પહોંચ્યા. હવે વનમાં તો શિવલિંગ ક્યાંથી લાવવું? તો મા પાર્વતીએ પાર્થેશ્વર મહાદેવની સ્થાપના કરી છે અને એ પાર્થેશ્વરનું દરરોજ પૂજન. આમ જો તમે શિવપુરાણ સાંભળ્યું હશે તો પાર્થેશ્વર શિવલિંગની પૂજાનું ખૂબ મહત્વ છે. ખાસ કરીને અત્યારે કલયુગમાં વિશેષ કોઈ ઉપાસના ન કરી શકો તો શ્રાવણ માસ દરમિયાન પાર્થેશ્વર શિવલિંગની ઉપાસના અવશ્ય કરવી. જો તમે જાતે ન કરી શકો તો અત્યારથી તમને આમંત્રણ આપીએ છીએ. આપણે ત્યાં તિલકવાડા આશ્રમમાં આપણે સમગ્ર માસ દરમિયાન 1.25 લાખ શિવલિંગનું પૂજન, દરરોજ 5100 શિવલિંગ બનાવવા, એનો અભિષેક કરવો, પૂજન કરવું. અલગ અલગ લોકો યજમાન પદે જોડાતા હોય છે અને તમે પણ ઈચ્છો તો યજમાન પદે જોડાઈ શકો છો. પૂજન કરવું અને નર્મદા મૈયામાં એમને વિસર્જિત કરવા. વધુ કંઈ ન કરી શકો તો પોતાના ઘરે પણ થોડી માટી લઈ એમાં થોડું દૂધ નાખી, થોડું ઘી મેળવી અને સરસ મજાના પાર્થેશ્વર ભાવથી બનાવી એમનો અભિષેક કરી એમનું વિસર્જન કરી શકો. પાર્થેશ્વરનું ખૂબ મહાત્મ્ય છે.
મા પાર્વતીએ પાર્થેશ્વર સ્વરૂપનું ધ્યાન તપસ્યા કરી છે અને આ તરફ ભગવાન મહાદેવ સમાધિસ્થ. દેવતાઓ કામદેવને મોકલીને ભગવાન મહાદેવની તપસ્યા ભંગ કરાવે. કામદેવ જે બળીને ભસ્મ થાય ને બીજા જન્મે ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર રૂપે પ્રગટ થશે એવું વરદાન રતિને પ્રાપ્ત થાય. અને ભગવાન મહાદેવ જાગ્યા એટલે સપ્તર્ષિઓ સહિત દેવતાઓ ગણો બધા પહોંચી ગયા. હવે શિવજીને કહેવું કે તમે બીજી વાર લગ્ન કરો એ બહુ અઘરું છે. એટલે દેવતાઓએ ગણોને સમજાવ્યા. ગણો બિચારા ભગવાનના ભોળા, એમને કાંઈ સમજ પડે નહીં, જે જે કહે એ કરે એવા ભોળા ભાળા બધા ગણો છે. એટલે કહે કે દેવતાઓ ગણોને સમજાવે છે, કેમ નંદી મહારાજ, તમને સારું સારું ભોજન જમવાની ઈચ્છા નથી થતી? નંદી મહારાજ કહે, હા થાય છે ને. કેમ તમે એવું નથી ઈચ્છતા કે તમારા માથા પર કોઈ હાથ ફેરવીને થાળીમાં પીરસીને પ્રેમથી દીકરા દીકરા કરીને જમાડે, એવું તમે નથી ઈચ્છતા? કહે હા ઈચ્છીએ છીએ ને. તો કહે કે જો જે તમારા માતા સતી હતા એમણે જ પાર્વતી સ્વરૂપે અવતાર લીધો છે, તપસ્યા કરી રહ્યા છે, અને જો ભગવાન મહાદેવ માની જાય તો તમને માતાની પ્રાપ્તિ થશે. પછી રોજ નવું ભોજન, રોજ મીઠું ભોજન, રોજ ખૂબ પ્રેમ. ભગવાન મહાદેવ બહુ કામ પણ નહીં બતાવે, કેમ કે માતા પાર્વતી એમને વ્યસ્ત રાખશે, વાતો કરશે, બેસશે, એટલે તમે તમારે આનંદથી હરી ફરી શકશો. ગણો બિચારા બહુ ભોળા છે. પહોંચી ગયા ભગવાન મહાદેવ પાસે. શિવજીને કહે કે પ્રભુ બસ એટલી ઈચ્છા છે કે તમે લગ્ન કરી લો ને. એટલે ભગવાન મહાદેવ કહે કે આ ભૂત કોણે ચડાવ્યું? હું લગ્ન કરી લઉં એ તમને કોણે સમજાવ્યું? એટલે ઘણું કહે કે ના એવું નહીં, પણ અમને પણ અલગ અલગ પકવાનો ખાવાનું મન થાય, કોઈ અમને બેટા બેટા કહીને બોલાવે એવી ઈચ્છા થાય. એટલે મહાદેવ સમજી ગયા કે આ કંઈક ગડબડ છે. એટલે દેવતાઓને બોલાવ્યા કે બોલો. એટલે દેવતાઓ કહે કે આદ્ય શક્તિ સતીએ પાર્વતી સ્વરૂપે જન્મ લીધો છે અને આપની તપસ્યા કરી રહ્યા છે. શિવજી કહે હું વિચારીશ. સપ્તર્ષિઓને બોલાવીને કહ્યું, પહેલા તો જઈને પરીક્ષા લો કે મારા જેવા પતિને મેળવવા માટે ખરેખર એ ઉત્સુક છે. આમ હરિહર નિંદા સુનહી જે કાના, લાગહી પાપ ગૌ ઘાત સમાના. કે હરિ કે હરની જો નિંદા સાંભળે તો ગૌ હત્યા જેટલું પાપ લાગે. પરંતુ ભગવાન મહાદેવ આદેશ કરે છે કે તમે જાઓ, થોડી મારી નિંદા કરો.
જોઈએ તો એ કેટલું સાંભળી શકે છે. એટલે સપ્તર્ષિઓ માં પાર્વતી પાસે પહોંચ્યા, કહે દેવી કોની તપસ્યા કરી રહ્યા છો? એટલે માતા પાર્વતી કહે કે સાંભળીને તમને હસવું આવશે. આ તો એવી વાત છે કે જાણે એક સામાન્ય ગરીબ વ્યક્તિને કોઈ હીરા માણેક મોતીનો હાર પામવાની ઈચ્છા હોય એવી વાત છે. કહે શું? તો કહે હું ભગવાન મહાદેવને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા ઈચ્છું છું. સપ્તર્ષિઓ હસતા હસતા કહે કે એમને થોડી કઈ પતિ સ્વરૂપે પ્રાપ્ત કરાય. ના ઘરના ઠેકાણા, ના કુળના, ના માતા પિતા, ના સગાવાલા, ન રહેતા આવડે છે, ન જમતા આવડે છે, એમને થોડી કઈ પતિ સ્વરૂપે પ્રાપ્ત કરાય. દેવી, તમારા જેવી સુંદર સ્ત્રી વૈકુંઠમાં શોભે. જો તમારી ઈચ્છા હોય તો શ્રી હરિ સાથે તમારા લગ્નની વાત ચલાવીએ. એટલે માતા પાર્વતી કહે કે તમને એટલી બધી લગ્ન કરાવવાની ઈચ્છા હોય તો જાઓ પૃથ્વીલોક પર, ઘણા ફરે છે જેને બહુ લગ્નની ઈચ્છા છે, લગ્ન કર્યા વગર તો જાણે જીવન જ નહીં નીકળે એવી ભાવનાથી જીવે છે, તો એમના લગ્ન કરાવો, મારે નથી કરવા. સપ્તર્ષિઓ અલગ અલગ રીતે સમજાવે, માતા પાર્વતી કોઈ રીતે સમજતા નથી. આનંદિત થતા ભગવાન મહાદેવ પાસે આવે, પરંતુ મહાદેવ ઈચ્છે છે કે હું પોતે પણ તો જરા જઈને જોઉં કે પાર્વતીજી કેટલા મારા પ્રત્યે સમર્પિત છે. વૃદ્ધ બ્રાહ્મણનું સ્વરૂપ ધારણ કરીને ભગવાન મહાદેવ પહોંચ્યા. માતા પાર્વતી પાસે જઈને કહે કે સાંભળ્યું છે તમારે શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા છે? કહે હા. ઘર નથી એના પાસે રહેવા, ક્યાં રહેશો તમે? એ સારું ને, કચરા પોતા નહીં કરવા પડે, સરસ હરતા ફરતા રહીશું. ભિક્ષા માંગીને ભોજન કરે છે. તમે ભિક્ષા માંગવા જશો? મહારાજ હિમાલયની પુત્રી રાજકુમારી પાર્વતી ભિક્ષા માંગવા જાય કેવું લાગે? માતા પાર્વતી કહે ના ના, રોજ અલગ અલગ ઘરનો સ્વાદ મળે ને, પછી જે ઘરનો ગમશે એના ત્યાં રોજ જઈશું. અરે પણ એ તો શિવ એટલા આળસુ છે કે આમ હાથમાં જ બધું ભેગું કરીને જમી લે, પાત્ર પણ રાખતા નથી. કહેતો તો વધારે સારું, બોલો, વાસણ નહીં ઘસવા પડે, નહીં તો એ ઝંઝટ કે વાસણ ઘસવા પડશે. કહે પણ મૃગ ચર્મ પહેરે, વ્યાઘ્ર ચર્મ પહેરે, આમ સર્પ લટકાવે ગળામાં અને મુંડમાળા પહેરે. આવો તો કઈ વેશ હોય? ના કોઈ સુંદર આભૂષણ, ના કોઈ સુંદરતા.
માતાજી કહે સારું ને, કપડા વપડા નહીં ધોવા પડે, અને પોતે જ ભસ્મ લગાવીને રહે છે, એટલે સૌથી ઉત્તમ મેકઅપની તો ચિંતા જ નહીં, ભસ્મ લગાવી દેવી. કઈ સર્પ રાખે છે તો કઈ સારું ને, સર્પને જોઈને કોઈ બીજું તો પાસે આવે જ નહીં, એટલે શત્રુનો ભય નહીં. સ્મશાનમાં રહે છે, કહે સૌથી ઉત્તમ. કેમ? તો કહે ભૂત પ્રેત પિશાચ બધા સેવકો છે, કામ સોંપ્યું હોય તો એક સેકન્ડમાં કરીને આવતા રહે. માણસને તો કામ સોંપો તો એને ધીમા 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 ચાલતા ચાલતા જશે ને ત્યારે કરીને આવે. ઘણાની આદત હોય ને, આમ એક આમ વાસણ અહીંયાથી ત્યાં મૂકવામાં આમ 10 મિનિટ લાગે. બહુ સ્લો નહીં રહેવાનું જીવનમાં, પાછા રહી જવાય. કામ કરવામાં હોય, કોઈ નિર્ણય લેવામાં હોય, જો જીવનમાં જાગૃતતા આવશે ને તો જ આ બધામાં થોડી શાર્પનેસ આવશે. સ્પીડ નથી કહેતી હું, ઉતાવળ કરવા નથી કહેતી, પણ શાર્પનેસ હોય કે આને આમ જ કરી નખાશે તો આનું પરિણામ આ જ આવશે, એટલી ખબર પડતી હોય તો એ તો જીવનમાં હોવું જોઈએ. એટલે કે ભૂત પ્રેત પિશાચ તો કે તો બહુ સારું, જલ્દી જલ્દી કામ પતાવીને આવી જશે, અમારે કોઈ બીજી ચિંતા જ નહીં. બહુ સમજાવ્યા પણ પાર્વતીજી અડગ છે કે મારે તો શિવજીને જો મારા તરફથી તો થઈ જ ગયું છે, મેં તો શિવજીને પતિ માની જ લીધા છે, હવે બસ એમના તરફથી બાકી છે, બાકી અહીંયા તો અડધા લગ્ન તો થઈ જ ગયા છે. મહાદેવ મુખ પર સ્મિત, હૃદયમાં આનંદ અને કૈલાસ પર પહોંચી લગ્ન માટે તૈયાર થાય. માતા પાર્વતીને પોતાના મહેલે જવા કહે. મા પાર્વતી મહેલમાં આવ્યા છે અને ભગવાન મહાદેવના લગ્નની ધામધૂમથી તૈયારી થઈ છે. બધા તૈયાર. આમાં કેવું હોય ને કે વરરાજા કરતા જાનૈયાને ઉત્સુકતા વધારે હોય, અમે સારા દેખાવા જોઈએ, અમારા ફોટા સારા હોવા જોઈએ. એટલે બધા દેવરાજ ઇન્દ્ર, સચી, આ બધા વરુણદેવ, વાયુદેવ, ભગવાન હરિ, બ્રહ્માજી બધા પોતે તૈયાર થવામાં લાગ્યા. ગણોને કહી દીધું શિવજીને સજાવી દેજો, કહે ભલે. હવે ગણો બિચારા એમને શું ખબર પડે કે શૃંગાર કોને કહેવાય. એટલે એ તો મોટો આમ તપેલું ભરીને ભસ્મ લઈ આવ્યા. લાવીને આખા શિવજીને બરાબર ભસ્મથી રંગી દીધા કે હા સારા લાગે છે. પછી એમ થયું કે આ ભસ્મ એકલીમાં મજા નથી આવતી, એટલે ચંદન લઈ આવ્યા. લાવીને ત્રિપુંડ લગાવ્યું, બાજુબંધ પર પગમાં લગાવ્યું. કહે આમાં હજી મજા નથી આવી રહી. સ્મશાનમાં જઈને મોટા મોટા મુંડની માળાઓ બનાવીને લઈ આવ્યા, પહેરાવી, રુદ્રાક્ષ પહેરાવ્યા. પછી કહે હજી મજા નથી આવી રહી. એટલે શું કર્યું, નાના નાના સર્પોને કહ્યું ચલો આવી જાઓ. એટલે જેવા નાના નાના આવ્યા એટલે પગમાં પહેરાવ્યા બે, બાજુબંધમાં બે, એક સુંદર આમ જટા ઉપર આમ સરસ સજાવ્યા.
વાસુકીને કહ્યું તું ગળામાં વીંટાઈ જા. વાસુકી ગળામાં બેસી ગયા. કે હવે બધું બરાબર? કયા હવે બધું બરાબર જ લાગે છે, હવે આટલા સરસ તો લાગે છે, આનાથી તો વિશેષ કેવા લાગે. હવે બધી તૈયારી થઈ અને દેવતાઓ આવ્યા. આવીને શિવજીને જોયા ને કહ્યું કે કેમ આવા તૈયાર કર્યા? કઈ તૈયાર કર્યા? લગ્ન કરવા માટે તૈયાર કર્યા, સરસ લાગે છે ને? મહાદેવ કહે શું કમી છે, સરસ તો લાગુ છું. એટલે બધાને થયું કે હવે આમાં કઈ બોલાય એવું નથી, માંડ માંડ તો લગ્ન કરવા તૈયાર થયા છે, તમે જે કહો એ. પણ નક્કી કરવામાં આવ્યું કે મહાદેવ આગળ ચાલે. બધી જાનમાં એવું હોય ને કે વરરાજા આગળ ચાલે, અહીંયા ઊંધું છે, શિવજી છેલ્લે છે. સૌથી પહેલા દેવરાજ ઇન્દ્ર, પછી બ્રહ્માજી, પછી નારાયણ અને છેલ્લે મહાદેવ. કેમ કે પહેલા મહાદેવને જોઈને તો જાન દરવાજેથી જ પાછી આવશે, એવી બધાને ખબર છે.